વાત રાજકોટની, જ્યાં ખેતલા આપા મંદિરમાંથી બાવન સાપ મળ્યા. ફોરેસ્ટ વિભાગે મંદિરના મહંતની ધરપકડ કરી. વન વિભાગના ડીસીએફ યુવરાજસિંહ ઝાલાએ નિવેદન આપ્યું. મંદિરમાં કોમન સેન્ડ બોઆ સાપ હોવાની માહિતી મળી હતી. બાવન જેટલા સેન્ડ બોઆ સાપ મળી આવ્યા હતા. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટને કારણે શેડ્યુલ બેમાં આવે છે. મનુ મણિરામ દુધરેજિયા સામે કાર્યવાહી કરવામાં આવી. આગામી દિવસોમાં આવા પ્રાણીઓ રાખતા મંદિરોમાં તપાસ કરવામાં આવશે. મહંત મનુ મણિરામ દુધરેજિયા જામીન મુક્ત થયા. જરૂર પડશે તો વધુ તપાસ માટે બોલાવવામાં આવશે. આસ્થા સાથે જોડાયેલું હોવાથી લોકો મંદિરે સાપ મૂકી જતા હોવાનું પણ સામે આવ્યું છે. મહંત સાપ પકડવાનું જાણતા હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે.
ફોરેસ્ટ વિભાગના ડીસીએફ યુવરાજસિંહ ઝાલા આપણી સાથે જોડાયા છે. સર, જે ઘટના હતી, આખો મામલો શું છે?
આપને વાત કરું તો ગઈકાલે અઢાર નવેમ્બરના રોજ રાજકોટ વન વિભાગના ધ્યાન ઉપર આવેલું હતું કે રાજકોટ શહેરમાં આવેલું ખેતલા બાપાના મંદિર ખાતે પચાસથી વધારે સાપ, જે કોમન સેન્ડ બોવા એટલે કે ભંફોડી, જે રસેલ સેન્ડ બોવાના નામે પણ ઓળખાય છે, જે વન્ય પ્રાણી સંરક્ષણ ધારા ઓગણીસો બોતેર હેઠળ સંરક્ષિત છે, તેને કોઈ બંધક અવસ્થામાં રાખવું તે કાયદાકીય ગુનો છે. એ બાબત ધ્યાને આવતા વન વિભાગ દ્વારા એ સ્થળ ઉપર રેડ કરીને બાવન જેટલા આ સાપને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને જે મંદિર ખાતે આ રાખવામાં આવેલા હતા તેના મહંત વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
કેટલા સમયથી રાખતા હોવાનું સામે આવ્યું છે અને ખાસ હવે શું કાર્યવાહી થશે આ મામલે?
એમની પૂછપરછમાં એવું કહેવામાં આવેલું છે કે વખતો વખત અલગ અલગ સમયે સાપ જેમ એમના ધ્યાન ઉપર આવતા અને તેના જે ફોલોઅર્સ છે એમના પણ ધ્યાને આવતા ત્યારે તેઓ ત્યાં મૂકી જતા હતા. કોઈ એવો ચોક્કસ સમયગાળો હજી સુધી ધ્યાને નથી આવેલો, પરંતુ ભવિષ્યમાં અને હાલ પણ અલગ અલગ જે જગ્યા છે કે કોઈ વ્યક્તિની કસ્ટડીમાં પણ આવી કોઈ વાઇલ્ડ લાઈફ હોય એવું જો ધ્યાને આવશે તો એની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત મીડિયાના માધ્યમથી પણ હું એક લોકોને સંદેશ આપવા માગીશ કે વાઇલ્ડ લાઈફ જે છે એને પોતાના પાસે રાખવી એને એ એક કાયદાકીય ગુનો બને છે. એમાં અલગ અલગ શેડ્યુલમાં સાત વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. તો આવા કોઈ કાયદાકીય ગૂંચવણમાં ન પડીને અને વન્ય પ્રાણી સંરક્ષણમાં વન વિભાગને સહકાર આપીએ એ અપેક્ષિત છે.
છેલ્લા ચાલીસ વર્ષથી આ સાપો અહીં હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે અને ભરવાડ સમાજ મોટા પ્રમાણમાં એકત્રિત પણ થયો હતો, તો શા માટે ફોરેસ્ટ વિભાગને ચાલીસ વર્ષથી ધ્યાને નથી આવ્યું?
આમાં ઘણીવાર કોઈ નાના લેવલ ઉપર જ્યારે કોઈ હોય તો તે બાબતો ધ્યાન ઉપર રહેતી નથી હોતી, પણ જેવું વન વિભાગના ધ્યાન ઉપર આ બાબત આવેલી છે તો ત્વરિત એમાં કાર્યવાહી કરીને કાયદેસર ના એક્શન લેવામાં આવેલા છે.
હવે શું પગલાં ભરવામાં આવશે આ મામલે?
ખાસ કરીને લોકોને પણ અમે જાગૃતતાના જે કાર્યક્રમો છે, અમારા વન વિભાગની અલગ અલગ જે શિબિરો અમે કરીએ છીએ, નેચર એજ્યુકેશન કેમ્પ કરીએ છીએ અને વિવિધ કાર્યક્રમો કરીએ છીએ, તેમાં પણ આ બાબતને આવરી લઈને કે વાઇલ્ડ લાઈફને રાખવી એ એક ગુનો છે, જેથી ગુનો બને એની પહેલાં એને અટકાવી શકાય એ બાબતે જાગૃતિના કાર્યક્રમો કરવા.
માત્ર રાજકોટ નહીં, સૌરાષ્ટ્રભર અને ગુજરાતભરમાં અનેક એવા નાગદેવતાના મંદિરો છે જ્યાં નાગદેવતા દર્શન આપે છે તેવું લોકો કહેતા હોય છે અને ત્યાં સાપ હોય જ છે. તો ફોરેસ્ટ વિભાગ દ્વારા શું કાર્યવાહી થાય છે, શું કલમો લાગે છે આ મામલે?
વખતો વખત વન વિભાગ દ્વારા આવી જ્યારે પણ બાબતો ધ્યાન ઉપર આવેલી છે, રાજકોટ શહેરમાં પણ જ્યારે ધ્યાન ઉપર આવેલી છે ત્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. વન વિભાગને જ્યારે અલગ અલગ માધ્યમોથી અને લોકો દ્વારા પણ માહિતી મળે છે અને પોતાની જે એક સર્વેલન્સમાં પણ જ્યારે બાબતો ધ્યાન આવે છે ત્યારે આમાં રંજાડ કરવી કે શિકાર કરવો એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટની કલમ નવ હેઠળ એ ગુનો બનતો હોય છે, તો એ બાબતે કાર્યવાહી વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ કરવામાં આવતી હોય છે.
મંદિરોમાં જો સાપ હોય તો તે રાખી ન શકાય તેવું સ્પષ્ટપણે ફોરેસ્ટ વિભાગનું કહેવું છે. ત્યારે લોકોની આસ્થાને પણ ફોરેસ્ટ વિભાગ કહી રહ્યું છે કે આસ્થા સાચી, પરંતુ કોઈ પણ જે જનાવર છે તે મંદિરમાં રાખી ન શકાય, તે સ્પષ્ટપણે ગુનો બને છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot. રાજકોટમાં જંગલ વિભાગ દ્વારા ગઈકાલે કાર્યવાહી કરવામાં આવી અને એ કાર્યવાહી હતી બાવન જેટલા સાપને તેને કબજે કર્યા છે અને એ પણ મહંત પાસેથી. હું એ મંદિરના સૌપ્રથમ તમને દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. ખેતલા આપાની આ શ્રદ્ધાળુ જગ્યા છે, એટલે કે આ જગ્યાનું ખૂબ જ વિશેષ મહત્વ છે. મહંત પાસે પણ હજારો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને અહીં ખુલ્લેઆમ જે ખેતલા બાપા છે તે લોકોને દર્શન આપતા હોય છે. ક્યારેક પચાસની સંખ્યા હોય, ક્યારેક એસી, તો ક્યારેક સો, જેવી જેની શ્રદ્ધા તેવા દર્શન અહીં તેઓ આપે છે તેવું સ્થાનિક શ્રદ્ધાળુઓનું કહેવું છે. જે સ્ક્રીન ઉપર તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે મહંતની અટકાયત તો કરવામાં આવી હતી, પરંતુ હાલ તેમને જામીન ઉપર છોડવામાં આવ્યા છે. સ્થાનિકો સાથે આપણે વાત કરીએ, જે આક્ષેપ છે બાવન જેટલા સાપનો ઉલ્લેખ કરાયો છે, ખરેખર ખેતલા બાપા છે, ક્યારેય કોઈને કરડ્યા છે કે શું મામલો છે આખો?
મારી ઉંમર તો નાની છે, પણ આજે આ ચાલીસ વર્ષથી છે, પણ હજી સુધી મેં કોઈ દિવસ આ સોસાયટીમાં કોઈ જીવ જંતુ કરડ્યું એવો કોઈ દાખલો જ નથી. આટલા વર્ષથી અમે અહીંયા રહીને અમારો એક આ શ્રદ્ધાનો હિન્દુ સમાજનો, મારો નહીં કે આ હિન્દુ સમાજનો આખો અઢાર અઢાર વર્ણ અહીંયા આવે છે અને અમે દર પાંચમે અહીંયા મોટો અમે ઉત્સવ કરીએ છીએ. બાપુ નથી કહેતા કે તમે કરો એમ, અમને આ શ્રદ્ધા છે એટલી, અમને એટલી શ્રદ્ધા છે દાદા ઉપર. અને હજી અમે કહીએ છીએ કે હજી દાદા અહીંયા પ્રસન્ન થાય છે જ, થાય છે. દાદાનો આ ઓલું છે, આ કોઈ ઓલા દેવ નથી, જીવતા જાગતા દેવ છે. આપણા માતાજીનું ગમે માંડવો થાય, ગમે ત્યાં થાય, પેલા દાદાનું સ્મરણ કરવામાં આવે. આ ખેતલિયા દાદા છે, પેલા દાદાનું સ્મરણ થાય છે પછી માતાજીનું આપણે સ્મરણ થાય છે. પેલા કોઈ પણ ભુવાને તમે પૂછો કે ગમે એને પૂછો આપણે હિન્દુ સમાજમાં, તો પેલા ખેતલિયા દાદા હોય છે અને અહીંયા દાદા રહે છે તો એના સ્વરૂપે આવે છે, નાના મોટું સ્વરૂપ આવે, નાના બાળકો અહીં દર્શન કરવા આવે છે. પણ હજી સુધી અમે કોઈ દિવસ કોઈને રંજાડ થઈ હોય કે કાંઈ કરડ્યું હોય કે કાંઈ થયું હોય, કદાચ તમારો પગ માથે દેવાઈ ગયો હોય તો કોઈ દિવસ કોઈને કાંઈ નુકસાની નથી થઈ. અને અમે અહીંયા દર વર્ષમાં બાપુને જે કાંઈ અહીંયા દસ વીસ રૂપિયા આવે એ બાપુ જુદા રાખી અને એમાંથી વર્ષમાં ત્રણ થી ચાર વાર બટુક ભોજન કરાવે. અહીંયા તમે ગમે એટલા માણસો આવશો, બાપુ ચા પાણી ચાલુ જ રાખે. બાપુને અમે કહીએ છીએ કે બાપુ અમારી પાસે કંઈક ફાળો લ્યો, તો કે દાદા દઈ દે. અમારે કોઈ કે માગવા જવું નથી, દાદા દે છે, હું કાંઈ દેતો નથી. બાપુનો વિષય જ આખો અલગ છે કે બાપુ કોઈ પાસે માગવા જતા નથી. અને અહીંયા જે કોઈ આવે છે, બપોરનો ટાઈમ હોય તો પ્રસાદી આપે છે, સાંજનો ટાઈમે કોઈ આવે તો સાંજના ટાઈમે. અહીંથી કચ્છથી, અમદાવાદથી, બારગામથી પૂછતા પૂછતા માણસો આવે છે. આપણે રાજકોટમાંથી એકથી આવે છે એવું નહીં, બારગામથી ને અમે આવેલા જોયેલા છે. અહીંયા ગાડીઓની ક્યારેક ક્યારેક રવિવાર હોય ને તો લાઈન લાગી ગયેલી હોય છે. શું કે આ આસ્થાનું કેન્દ્ર, એને કોઈ બાપુ કહેવા નથી જતા કે ભાઈ તમે અહીંયા મારા મંદિરે આવો એમ. બધાને શ્રદ્ધા છે ને આવે છે.
વન વિભાગની આ કાર્યવાહી વિશે શું કહેશો?
વન વિભાગ માટે એટલું કહેવાનું છે કે વન વિભાગ છે ને એ આ સાપ કહે છે ને, સાપ નથી, અમારે આસ્થાનું કેન્દ્ર છે, ખેતલા બાપા છે. ખેતલિયા બાપાનો અહીંયા અમે ઉત્સવ દર પાંચમે કરી છે, મેળો ભરાય છે અહીંયા. પબ્લિક પબ્લિક એટલું અહીંયા શ્રદ્ધાથી આવે છે ને, બાપુ કોઈ પાસે દાણા નથી જોતા, કોઈના ધાગા નથી કરતા, કોઈ વસ્તુ નહીં. આસ્થા બાપુ, આ પબ્લિક આવે એટલે આસ્થા રાખો તમે, બાપા ઉપર વિશ્વાસ રાખો.
કાર્યવાહી એટલા માટે કરી છે, નાના બાળકો પણ અહીંયા આવતા હોય છે ને વૃદ્ધો પણ આવતા હોય છે, જો કોઈને કરડે તો આ આ હેતુથી એ લોકોએ કાર્યવાહી કરી છે. ખરેખર હકીકત શું છે?
છેલ્લી ચાલીસ વર્ષથી અમે અહીંયા રહી છીએ. અમે ચાલીસ વર્ષથી અહીંયા આ બાપુ અહીંયા રહે, બાપા છે અહીંયા. પણ અમે આટલા લતાની અંદર કે આજુબાજુમાં ક્યાંય કોઈ એ જનાવર તો શું, કોઈ જનાવર કરડ્યું હોય નાના છોકરાઓને કે કોઈને, અમે કોઈ દી સાંભળ્યું નથી આજ સુધી કોઈ દી નહીં. અમારે અહીંયા પાછળ તળાવ છે, વાડિયું છે, અહીંયા જનાવર તો નીકળતા જ હોય, પણ અમે કોઈ દી સાંભળ્યું નથી કે અહીંયા કરડ્યું હોય.
પચાસ હોય, સો હોય કે એસી ની સંખ્યા હોય છે, એ ક્યાં રાખવામાં આવે છે?
રાખવામાં ખુલ્લામાં આવે, કોઈ પેકમાં રાખતા નથી. અને બાપુ એમને દૂધ પાય છે, પાણી પાય છે, બરોબર. જે થતું હોય એ બધી વસ્તુ કરે, બાકી કોઈ પેક વસ્તુમાં નથી રાખતા, ખુલ્લામાં જ રાખે છે બાપુ, બરોબર. અને કોઈ દિવસ નાનું છોકરું આવે, મોટા આવે, કોઈ પણ ભૂલથી પગ મુકાઈ ગયો હોય તોય કોઈ દિવસ કરડ્યો નથી. કોઈ દિવસ કોઈ એમ વ્યક્તિએ કીધું નથી આપણને કે કોઈ દી એવું બન્યું નથી.
ફોરેસ્ટ વિભાગની કાર્યવાહી સામે લોકોનો રોષ છે. તેઓ કહી રહ્યા છે કે જે બાવન જેટલા સાપનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે બાવન જેટલા સાપ નહીં, પરંતુ અમારું આસ્થાનું કેન્દ્રનું આ મંદિર છે અને ખેતલિયા દાદા છે જેને લોકો દર્શન માટે અહીં આવે છે અને અત્યાર સુધી એક પણ વ્યક્તિને કરડવાની ઘટના બની નથી તેવું સ્થાનિકોનું કહેવું.